હે ભગવાન, તમે મને એક દીકરો આપી દીધો હોત તો સારું હતું. તમે મને 5 દીકરીઓ આપી અને આ છઠ્ઠી હોય તને દીકરી જ આપી. પણ હું તો મારી આ છ એ છ દીકરીઓને દીકરો જ માનું છું, પણ આ જગતને નથી પુગાતું. મારા હાહુ તો રોજાન ઉઠીને મને એમ જ કે કે આ ઘરનો વારિસદાર દે, વારિસદાર દે, પણ મારા હાથમાં થોડું છે. એ તો ભગવાનને દીકરીઓ દે કે દીકરા દે, બધું એક સમાન જ કહેવાય. પણ મારી દીકરી, તું તમ તાર જરાય ન મૂંઝાતી, હું સૌને દાદા દાદી ભલે તને ગમે તે કે, હું જેવી આ 5 ઢીંગલીઓને હાંસવું ને એવી જ રીતે તને હોય તને હાંસવી લઈશ અને અસલ ઉસેરીને મોટી કરીશ હો દીકરી.
હે ભગવાન, હું કરવું મારે હવે? આ બઈનું સો સો સોડિયું જણીને મૂકી દીધી, મારે આને શા ગાડું ભરીને નાખવા જાવી? આ ઓલીને છોડીને ફોન કર્યો કે ઝટ આય અને આ છોડીને તું બહાર લઈ જા, તો મારે તો નિરાશ થાય. અડધો હું મારો રોયો મોહણીયો જો આવી ગયો ને તો મારું કામય નહીં થાય. હું કરવું મારે? હજી આ છોડી આવી નહીં.
એ બા, એ તમારા જમાઈને ખબર નથી હું ઘાયે ઘા આવી. એ તમે શું મને તાત્કાલિક બોલાઈ લો છો?
એ તને ખબર તો છે કે તારી માં તને આમથી નથી બોલાવતી. એ આ તારી ભાભીને સઠ્ઠી છોડી થઈ, સઠ્ઠી. એ હવે કાલું હું ફાડીને ઊભી હો. એ મેં વાત સાંભળીને કે સઠ્ઠી છોડી થઈ, એ મારું કાલું ફાટ્યું રહ્યું તું ફાટ્યું. એ હવે કાંઈક કર, આ છોડીને ન હોય તો તારો બાપો આવી પેલા સાઈક નાખ્યાય.
પણ બા, આ સોળીને મારે શ્યાં નાખવા જાવી?
એ પણ તું કાંઈક વિચાર, કાંઈક વિચાર. હવે આ સઠ્ઠી છોડી થઈ, મારે શું કરવું?
એ બા, આઈ ગયો. એ બા, મારા પાડોશીમાં મારી બેનપણીને 5 છોકરા છે.
હે
આ સાની માની એને પોરવી દીધી હોય તો?
એ હા, એ તો કાંઈ કા લઈ જ જા. એ તારો બાપો આવી ગયો ને તો ઈ ભમરારો નહીં નાખવા જવા દે.
અને પછી કીશું શી ખબર તાય સોડી શ્યાં છે.
હા
એ બા, હું એમ જ કરું, હું હમણાં 1 કલાક ઓરી પાછી આવું.
એ હા, તું જાત્યા જાતા, હું થોડું કામ કરવાનું.
એ ડોશી, પાંચ છોકરા કેમ પરણાવશું? આ મોંઘારી વધતી જાય છે. એક છોકરો પરણાવશું ને તો ભિખારી થઈ જશે, ભિખારી. ચાર છોકરા વાંધા રહેશે, વાંધા.
એ ડોહા મહાણિયા, એ તારે ક્યાં પરણાવા છે? ઉપાધિ મને થાય છે.
અરો આ તો રોજ જાન મારી જ ખોદણી કરતા હોય. એ મારા છોકરા તો હજી ગલુડિયા જેવા છે, મારે પરણાવવાની ઉપાધિ છે તો હું પરણાઈ દઈશ, તમારે ઉપાધિ કરવાની કાંઈ જરૂર નથી.
અહ, કે કાંઈ જરૂર નથી. એ તને કાંઈ ખબર પડે છે? એકાદ છોડી હોત ને હે તો મારી ભાતી લઈને આવે જ ભાતી, એ તને ખબર છે?
અરે અરે અરે, મારી માં મરી જાય ને તો હું આખી ગામની સોડી તેડે ને ભાતી લઈને તો.
છોકરા લઈને ન આવે. એ ગામની તો ગામની, એ પોતાની હોય ને તો સારું.
અરે મારી માં કેવો માસી મારા હામું કરે છે.
તે લાંબા ન કરું છું, સાજ્યા લાવ.
અરે ર, તમારે તો રોજ બાજવાનું જ હાલતું હોય.
એ હાલ કાયે કા.
હે ડોશી, એલી વહુ કાનના ખુસર ખુસર કરતી તું ક્યાં ગયું, તને કઈ ખબર છે?
એ મને કાંઈ ખબર નથી ડોહા, મન પૂછીને થોડ્યું જશે. એ તો કાનમાં કા ખસ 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 વાતું કરતી તું, એ તો રેખલી જઈ ઢળીને લઈને.
મને તો ઓલી ડોશીની જ ઉપાધિ છે. મારા દીકરાની વહુને 100મી દીકરી આવી. આ ડોશી એવી નબળી છે ને, એકાદી છોકરાને છે ને લઈને નાખ્યા છે. અરે આ સમજાવે કોણ? દીકરી તો વહાલનો દરિયો છે, પણ આ મારી ડોશી નો મને મારું.
ભગવાન, આ સોડી ક્યારે આવશે? મને તો ઉપાધિ એટલી થાય છે, શું કરવું મારે હવે? આહા હા, મોડું એટલું થઈ ગયું. હમણે ઓલો ડોહો હતક ગુડા છે વાડીએથી. વાહન જડ્યું છે કે નહીં? આ લે લે, આ ડોહો દાયો.
એ શું કરે છે વહુ? અને તું શું આ હરડા ફેરક કરે આખા ફળિયામાં?
એ ડોહા, ઈ તો કે હે ને માણે કે ડિલિવરી આવી એટલે છોકરાને ધ્યાન રાખવી પડે, નકર હે ને મીંદડા ઉપાડી જાય. એટલે આમ અને આમ ધ્યાન રાખવું, મીંદડી સાઈઝ ન આવી જાય.
હવે હરખ પદુડી થમા, હરખ પદુડી. આ જેદી ના તેદી બંગડિયું જ નથી પહેરતી, તારે મને હું જીવતાજી મારી જ નાખવો હે?
એ પણ કામ કરું તો આમાં લાગે હે. એ બંગડી કરે કાંઈ શું થઈ જાય?
એ શું નો થઈ જાય એમ કે, એ એમ કે આ ડોહો સતા ડોહે રાંડવો ગાળે છે એમ કે માણા.
છાના માના કામ કરો તમારું. હવે આ ડોહાનો દેકારો નહીં ખૂટે. હમણે ઓલી છોડી ઓલું છોકરું લઈ જવા વારીને લઈને આવશે ને તો અમે ત્રણે પકડી જઈશું તો ડોહો મારી મારીને પાડી દેશે. મારે કાંઈક મીઠી મારીને કાઢવો જોઈશે હવે.
એ તું શું વિચારમાં પડી ગઈ હો?
એ ડોહા, એ કાંઈ નહીં, એ હું તો એવું વિચારતી હતી કે આ છોડી થઈને એને મારે તારી ગરવીતી પાવી હે, એટલે તારા જેવી થાય. એ જા કાંઈ કા, એ મનુભાઈની દુકાનેથી ગોર લેતો આય.
એ હમણે જાઉં અને 250 ગોળ લઈ આવું.
એ જા જા કાંઈ કા.
હવે સુધરી દેવો મારી વાલી ડોશી, લે લઈ આવું.
આમ તો જો મારો રોયો માણ્યો કેટલો હરુક પદુડો થઈ ગયો. એ જા જા ગોર લેતા આવીને ઓલી કાળી કૂતરી વિહાણી એના ગલુડાને ગરુતી પાજે. આ છોડી અરે આવશે હવે.
એ હાલ અમાર ઘર આવી ગયું. એ બા,
એ હાલે લે, એ તું આવી જઈ બટા. એ શું તને વાત કરું, એ ડોહો અતાર લગી અહીંયા હતો. એ માન માન મીઠી મારીને કાઢ્યો. એ કાંઈ કા ઉતાવળ રાખો હવે.
એ પણ બા અમને વાહન જ નો જડ્યું, અમે તો રિક્ષા નીકળીને એમાં ટીંગાટ્યું ટીંગાટ્યું આવ્યું.
હે, આ સોડી લઈ જાય છે સોડીને?
હા.
હે, એ કેટલા રૂપિયામાં લઈ જાય?
એ બા, એ તમે તો કેવા છો, એ મફત લઈ જાય છે, એક તો માન લઈ જાય છે ને પાછા કેટલા રૂપિયામાં લઈ જાય.
એ જોજે હો, અહીંયા જઈને એકલી એકલી પૈસા નો ખાઈ જતી, નકર વારો સડાઈ દઈશું.
એ તમારી તો કોઈ લપત નહીં ફૂટે, હમણાં મારા બાપ આવી જશે.
એ હા હા, એ ખાય કા ઉપાડો ઉપાડો.
એ બા અહીંયા ધ્યાન રાખજો, મારા બાપ આવે તો કીજો.
એ હા,
રેખલી સોડી તો કેવી દૂધના પ્યાળા જેવી છે.
એ અત્યારે બોલમાં દેખાડો કરીમાં મારા ભાભી જાગી જશે. રે ઘડીક હું લઈ લઉં, આમ નજર રાખ.
આ ડોહો શેરે આવી ન જાય તો સારું. એ છોડ્યું, એ હાલો ને સર. આમ તો જો કેવું શિમલા જેવું મોઢું કરે છે. એ જા હવે તું આને લઈને જા, કાંઈ કામાની નજર સામેથી.
પણ દેખાડો કરો મને. એ હાલે કિલુડી, આજથી આ સોડી તારી હો. પૈસા ખાય કે મારા બાપા આવી પેલા.
એ જા જા ઝટ.
એ બા, હું જઉં છું મારા ઘરે હો, મારું નામ નો આવે અને જો ખબર પડી જાય તો મારું નામ નો દેતા ને મારા ઘરવાળો પેલા મને ધોકાઈ નાખશે.
એ હા, એ હા, તું જા કાંઈ કા હવે નીકળ. આ હા,
કે તું ની માર કાકી જી કે કે કરતી સોડી ના સોડી ના લઈ આવી ને સોડી હું.
આય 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 આય, બારી બારી આય. એ તું આ કોનું છોકરું લઈને આવી છો?
એ મારી સોડી છે.
હે, એ ખોટું બોલમાં. એ તું કોકનું લઈને નથી આવી ને મારા ગહડા લાલ કરી નાખશે.
કે દુની કે કે કરતી હતી ને તે મારી સોડી છે મારી માં.
હે ભગવાન, અરે કરમ ભમરારી છે. હવે જો કોકનું લઈને આવી છે ને તો નક્કી મારા ઘરે રાડ લઈને આવશે અને આ ડોહો હે ને આજ મારા ટાંગા ભાંગ્યા વગર નહીં રે. હું શું મારે કરવું હવે? એ બેટા મગના, એ આય આય તો.
એ શું જમનામાં રાયડું નાખો અતારમાં?
એ રાડું ન નાખું બટા, શું કરું? એ આપણા ગામમાં કોઈ બહેને ડિલિવરી આવી છે, એ અમારી કિરોડી છે ને કોકની સોડી લઈને આવી છે.
એ ના, એ જમનામાં આટલામાં કોઈને ડિલિવરી ના આવી. એ ડિલિવરી આવી છે પણ કોને ખબર હે?
ક્યાં?
એ અનરગઢની ઓલી રેખલી નો રહી, સગનાની વહુ, એના ભાઈના ઘીરે જ એ 5 સોડી હતી ને છઠ્ઠી થઈ.
હા હા હા, તો હાસુ એ હવારમાં આવી હતી અને કાનમાં કાંઈ ખુસુડ ખુસુડ વાતું કરતી હતી અને એ તો લઈને જઈ હતી. એ હાસુ તારું.
એ હાલો તો હું હાલ્યો જાઉં હવે.
એ બટા, એ ફોન હોય તો નાનજી વેવાઈને ફોન કર દે ને.
હાલો નાનજી દાદા.
એ બટા મગના ફોન લાગ્યો? હા હા, તો વાત હાસી તારી. લે તો રેખલીને ભાભી રહીને એની જ છોડી સોરીને લાવી હોય.
એ મનુડા, તો વગદ્યા કેરમાં મને ખાયો કા 250 ગોળ દે. હા, મારે છોડીને ગળુતી પાવાની હે. હે, ફોન કીનો હે?
એ દેકારો કરો મને. એ જમનામાં દઉં હું. હાલો ઉપાડ્યો.
ઉપાડ્યો?
એ હા.
એ હાલો, નાનજી ભાઈ બોલો હો. હા, એ તમારી વહુને ડિલિવરી આવી હતી ને, અહીં છોડી આયા છે. હા, તમારે રેખલી અને કિરોડી આ સોરીને લાવ્યું છે. એ તમે લઈ જાઓ અને મારું નહીં માને. એ હા, આવો.
હે, નો હોય. એ હું આવ્યો ખાયો કા, એ આવું છું.
કા આવે હે?
હા
એ હારું હાલો, મારે જે ડોબા દોવા જવાનું હે.
હા, હવે બટા ટાઈમ થઈ ગયો ડોબા દોવાનો.
આ માર છોડીને કોણ લઈ ગયું હશે? એ હા હો, એ હા હરા, રામ, એ હા હો, એ હા હો, અમારા ઉષા વહી જાય છે. આય રામ, આ ઘરમાં મારી સોડી નથી અને ઘરે મારા હા હોય નથી. મારા હાહુ મારી સોડીને લઈને નાખવત નહીં લઈ ગયા હોય ને. મારું શું કરું બોલો? મેં મારી સોડીને કેટલી ધ્યાન રાખતી હતી, તોય મારા હાહુ મારી સોડીને લઈને વહી ગયા.
એ વાવ, એ શું છું રોજડા રોવામાં તમે?
યાર, મારા હાહુ મારી સોડીને શેક લઈને વહી ગયા, મારી સોડી ઘરમાં નથી.
એ તમે ઉપાધિ ન કરો, તમારી દીકરી વહુપા મારી જ દીકરી છે, એ બીજી કોઈના કામમાં ન હોય, આ રેખલી અને એની માના કામમાં જ હોય. મને ગોળ લેવા મોકલીને અને વહીં આવું કારું કામ કર્યું એને.
અરે મને મારી સોડી લઈ આવી દો, મારી સોડી વગર હું નહીં જીવી શકું.
એ તમે હખે જઈને હુઈ જાવ, હું જાવ જ છું. ઈ બે માં દીકરીને ટાંગા ભાંગી નાખું. હમણે તમારી દીકરી લઈને હું પાછો વિયો આવું. તમ તારે અંદર વ્યા જાવ. એ શું આવડ્યું આ બે?
હા હા, આ દરણાનું કોઈ દી મારે માથે ન ગયું. પૈણો નતો તોય કાયમ મારે દરણું દરાવા જવાનું, અને હવે પરણી ગયો ત્યાં વહુ કાયમ દરણું દરાવા કાઢે. હવે કરવું શું મારે? કરતા ન પરણ્યો હોત તો સારું હતું. ઓય બાપા. હા નાનજી દાદા, હોય હોય, એટલે આ કિનકા ધોળા ધોળ ઉપડ્યા.
એટલે ઉપડ્યા નહીં ક્યાં તું માંડે? આ અત્યારે મારી ઓલા છોકરાની છોડી છે, સો સો છોડ્યું, આ છઠ્ઠી છોડી થઈ અને મારે દીકરે રેખલીએ એની માએ થઈ અને મારી છોડી સોરાવી.
હા, નો હોય.
તઈ મને કે તું ગોળ લે, તારા કે ગળુચી પાવી છે, એમ કરી અને મને દુકાને કાઢ્યો અને પોતે વાંહે આવા કામ કર્યા.
હા
બોલો,
હા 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 હા, તમારી ડોશીનો તો પણ કઢાપો હો નાનજી દાદા.
એ તું હવે હાલ મારી હારે અને ઈ મારે છોડી ગોતવી છે, શા આવી એને મૂકી?
એ હાલ તાર પપ્પા આવે બેટા.
એ હાસુ, પણ હવે આ લોટ છે આરે નાનજી.
હવે લોટ ને મૂક ને આયા ટમકી હાલ ને કયો કા બે જીએ બી ના તોલી ડોશી મને જાય વેહી દે.
હાલો, એ હાસુ.